વલસાડના ધરમપુર શહેરના મધ્યમાં આવેલા રજવાડી સમયના ઐતિહાસિક શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના જીર્ણોદ્ધારના પવિત્ર હેતુસર નવરંગ ગ્રુપ અને નવચેતન ગ્રુપના સંયુક્ત પ્રયાસથી ભવ્ય લોકડાયરો યોજાયો હતો. એસએમએસએમ હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં રાત્રે 9 કલાકે આયોજિત આ લોકડાયરામાં લોકસંગીતની ઝળહળતી રમઝટ સાથે ધાર્મિક અને સાંસ્કૃતિક માહોલ છવાઈ ગયો હતો. કાર્યક્રમની શરૂઆત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ પ્રસંગે વિશ્વ પ્રખ્યાત કથાકાર શરદભાઈ વ્યાસ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ હેમંત કંસારા, શહેર પ્રમુખ અમિત ચોરેરા તેમજ ધરમપુર નગરપાલિકા પ્રમુખ મયંકભાઈ મોદી સહિતના આગેવાનો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોક ડાયરામાં ગુજરાતના પ્રખ્યાત લોકગાયક કીર્તિદાન ગઢવી અને રાજ ગઢવીએ પોતાની મનમોહક અને ઝળહળતી રજૂઆતથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સાથે જ પોતાની આગવી શૈલી માટે જાણીતા કમાભાઈની હાજરીએ સમગ્ર કાર્યક્રમને વધુ ઉત્સાહપૂર્વક બનાવી દીધું હતું.
ધરમપુરમાં ધરમપુરની ધરોહર સ્વરૂપ લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર 200 વર્ષ જૂનું રાજપૂતો દ્વારા બંધાવ્યું હતું. એના જીર્ણોદ્ધાર માટે 20 વર્ષ પછી એસઆઈ પરિવાર.
મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.